નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ગુજરાતી નિબંધ ગાય વિશે જાણીશું. તો ચાલો જાણીએ. ગાય એ એક પાલતુ પ્રાણી છે. ગાય રંગે રાતી, ધોળી, સફેદ, ભૂરું અથવા બીજા ઘણા રંગમાં હોય છે. ગાયના બચ્ચાને વાસરડું કહેવામાં આવે છે. વાસરડું ખૂબ જ રૂપાળું હોય છે. ગાયને બે કાન હોય છે, એક નાક, બે આંખો, એક પૂંછડી હોય છે. ગાયને ચાર આંચળ તથા ચાર પગ હોય છે. ગાય શાંત અને પવિત્ર પ્રાણી છે, જેનું ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓમાં ઘણું મહત્ત્વ છે. ગ્રામીણ વિસ્તારોમાં ગાયને મોટાભાગે પરિવારનો એક ભાગ માનવામાં આવે છે અને તેમની સાથે પ્રેમ અને આદર સાથે વ્યવહાર કરવામાં આવે છે. ગાયમાંથી મેળવેલું દૂધ મનુષ્યો માટે પોષણનો મહત્વપૂર્ણ સ્ત્રોત છે અને તેનો ઉપયોગ માખણ, ચીઝ અને દહીં જેવા ડેરી ઉત્પાદનો બનાવવા માટે થાય છે. ગાયો ખેડૂતોને ખાતર પણ આપે છે, જે પાક માટે ઉત્તમ કુદરતી ખાતર છે, જે કૃષિ વિકાસને પ્રોત્સાહન આપે છે. હિન્દુ ધર્મમાં ગાયને પવિત્ર માનવામાં આવે છે અને માતૃત્વ અને ફળદ્રુપતાના પ્રતીક તરીકે પૂજા કરવામાં આવે છે. ગાયના છાણનો ઉપયોગ રસોઈ માટે બળતણ તરીકે અને ઘણા ગ્રામીણ ઘરોમાં કુદરતી જંતુનાશક તરીકે પણ થાય છે. તાજેતરના સમયમાં ગાયોનું રક્ષણ કરવા અને તેમના પ્રત્યેની ક્રૂરતાને રોકવાના મહત્વ પર નોંધપાત્ર ધ્યાન આપવામાં આવ્યું છે. વિવિધ સંસ્થાઓ અને વ્યક્તિઓ ગાયોના સંરક્ષણ અને કલ્યાણ તરફ કામ કરી રહી છે, તેમની સુખાકારીને પ્રોત્સાહન આપી રહી છે અને તેમની સાથે દયાળુ વર્તન કરવામાં આવે તેની ખાતરી કરી રહી છે. નિષ્કર્ષમાં, ગાય આપણા સમાજમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જે આપણને દૂધ, પોષણ અને અન્ય મૂલ્યવાન સંસાધનો પ્રદાન કરે છે. આ સૌમ્ય જીવોનો આદર કરવો અને તેમની સંભાળ રાખવી અને તેમના કલ્યાણને પ્રોત્સાહન આપવું એ આપણી જવાબદારી છે. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.